નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીથી સુરત જતી લક્ઝરી બસને અકસ્માત નડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ચિતલના જશવંતગઢ ગામ પાસે નંદકિશોર નામની લક્ઝરી બસને અકસ્માત નડ્યો છે, જેમાં 26 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચવા પામી છે. અમરેલીથી સુરત જતી લક્ઝરી બસને અકસ્માત નડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ચિતલના જસવંતગઢ ગામ પાસે નંદકિશોર નામની લક્ઝરી બસને અકસ્માત નડ્યો છે. આ લક્ઝરી બસ અમરેલીથી સુરત જતી હતી, ત્યારે ચિતલના જસવંતગઢ પાસે બસ પલટી મારી ગઈ હતી. અકસ્માતને લઈ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. અકસ્માતમાં 26 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. 108 મારફતે તમામ ઈજાગ્રસ્તોને ચિતલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા છે. તો અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામેલ નથી.
એ આપણે ઊભા થઈ આ ગૌશાળા પેલા.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.